આજ તો મોટરસાયકલ લઈને આપણે ઉપડી ગયા વીરપુર.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll
ગોંડલમાં આપણે પહોંચી ગયા વીઆઈની છત્રી પાસે ને બધી સુવિધાને એવું બધું જાણી લીધું, ઓફર નહીં. પછી આપણે મોટરસાયકલને દવાખાને લઈ ગયા, એને ઇન્જેક્શન મારવાના હતા પાંચ છ, તો કીધું હાલો મરવી દઈ.
dead and I stay dead, then will you get bored of killing me?
ચાલો આપણે વીરપુર પહોંચી ગયા ને આ શેરીમાં નગર મોટરસાયકલ મોટરસાયકલ થઈ ગયા, કેમ કે અહીંયા લગ્ન હતા જાદવ પરિવારના. પછી આપણે ગયા મંદિર તરફ, જલારામ બાપાના કીધું દર્શન કરી આવી, વીરપુર આવ્યા હી. આ બધી બજાર છે વીરપુરની. ચાલો સૌથી પહેલા તો આપણે દર્શન કરી આવી. જય જલારામ બાપા.
તમારે લગભગ વસ્તુ જોતી હોય તો અહીંથી મળી જ જાય વીરપુરની બજારોમાંથી. જો આ વૈણા બધું કમ્પ્લીટ, પેટ દડા ને બધું છે.
ચાલો મંદિર આવી ગયું તો હું દર્શન કરી આવું. દર્શન કરીને બહાર નીકળ્યા ને પછી જીએ હાટું એક રમકડું ખરીદવું હતું, તો અમે એ બધા રમકડા ગોતતા હતા ક્યાં સારા રમકડા મળે છે. ઘૂઘરા તો એને પાંચ છ પ્રકારના ભેગા થઈ ગયા છે, તો એ આપણે કંઈક રમકડું ગોતીએ. તો વિઠ્ઠલ કાકાને આ રમકડું બહુ ગમ્યું, એટલે કે મગજમાં બેસી ગયું કે આવું જ રમકડું લેવું હે. બાકી તો કેટલાય પ્રકારના રમકડા હતા. પછી આપણે જોવા પહોંચી ગયા મીંડળ વાવ, તો અહીંયા બધી જારીઓ મારી દીધી છે, તોય પણ કચરો તો અંદર છે જ. તો કીધું હાલો આપણે નીચે ઉતરી દર્શન કરી આવીએ, તમને દર્શન કરાવું. બહાર ઠંડો ઠંડો પવન આવે. મીંડળ વાવેથી નીકળીને પાછા આપણે ઓલું રમકડું ગોતવા જ માંડ્યા, પણ મોટી મોટી દુકાનોમાં ગોતતા પછી આપણે રમકડું મળ્યું નહીં. કડતલ સારી છે. પછી તો આપણું હાલીને ભેગું નહોતું થતું, તો આપણે મોટરસાયકલ લઈને બધી બજારમાં આંટો મારવા માંડ્યા અને આખરે આપણે એ રમકડું જે જોતું હતું એ જડી ગયું. જાય રહ્યું, આ જ ગોતતા હતા. રમકડું ગોતીને આપણે પહોંચી ગયા વાડીએ, જે જમવાનું હતું. હું ચડી ગયો સીધો અગાસી માથે, કીધું વરસાદ આજ આવે એવું છે કે નહીં જોવા માટે, ચેક કરવા માટે ઉપર ગયો તો.
સારું, આજ વરસાદ નહીં આવે.
પછી જમવાનું થઈ ગયું ચાલુ, તો આપણે થાળી લઈ લીધી ને હાલો તમારે ભૂખ લાગી હોય તો જમવા આવી જાજો. જમી કરીને આપણે પાછા થઈ ગયા ઘર ભેગા.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something.